અમરેલીમાં નશાના ખેતીનો પર્દાફાશ થયો છે. કેરાળા ગામેથી મથિરાણા સીમ વિસ્તારમાં ગાંજાની ખેતી ઝડપાઈ. વાડીમાં મોટા પાયે ગાંજાનું વાવેતર કર્યાનો પર્દાફાશ થયો. ગાંજાના છોડ સહિત સિત્તોતેર લાખથી વધુના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી. એસઓજીએ આરોપી છના હરી પંચાલા પચાલાની ધરપકડ કરી છે. તો અમરેલીમાં નશાના ખેતીનો પર્દાફાશ થયો છે. કેરાળા ગામેથી મથિરાણા સીમ વિસ્તારમાં વાડીમાંથી મોટા પાયે ગાંજાનું વાવેતર ઝડપાયું છે. કુલ સિત્તોતેર લાખથી પણ વધુના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો. તો અમરેલીમાં એસઓજીની ટીમે દરોડો પાડી અને ગાંજાની ખેતીનો પર્દાફાશ કર્યો છે. કેરાળા ગામે વાડીમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું. કુલ સિત્તોતેર લાખથી પણ વધુના મુદ્દામાલ સાથે હાલ તો એસઓજીની ટીમે આ શખ્સની ધરપકડ કરી છે અને આ સાથે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અમરેલીમાં નશાના ખેતીનો પર્દાફાશ થયો છે. કેરાળા ગામેથી મથિરાણા સીમ વિસ્તારમાં ગાંજાની ખેતી ઝડપાઈ. વાડીમાં મોટા પાયે ગાંજાનું વાવેતર કર્યાનો પર્દાફાશ થયો. ગાંજાના છોડ સહિત સિત્તોતેર લાખથી વધુના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી.